જો, એવું કરવું છે યાર. શું કરવા દે મને? લાય ને પેલા પૂરાનું મશીન છે, બગડ્યું હોય તો એને જોઈ લઉં, રિપેર થાય એવું હોય તો રિપેર કરી દઉં. આ બધું કેવું નાખ્યું, આ કેવું બધું પડ્યું હ, બધું હરખું કરવા દે પેલા મને. અલે આ કાગડો કાગડો પાહો ચો બોલે? મહેમાન આવનારા થયા લાગે, આ કાગડો બોલે. ના, મને જલ્દી જલ્દી કોમ પતાવવા દે.
જવા દે ને તો હગાન તો જવા દે ને. અઠવાડિયામાં બે ચાર વાર તો જવું હું, પણ હારું ઘેર હશે જ નહીં હોય. બધાની ખબર તો હું કાઢી આવું જઈને.
અલ્યા, કોણ આવતું? મહેમાન આવતા લાગે. અલે આ તો પેલા જીગાજી છે. એટલે આ જીગાજી તો ઘડી ઘડી આવે હે, નકરી વેટ કરવી પડે અને મારે સારું સારું બનાવીને ખવડાવવું પડે. મને આ બધું મેલવા દે અને પેલા હંતાવાની વાત કરવા દે ને, એટલે અહીંથી જાય. એટલે મારવા દે મને, મને જતો રહેવા દે. તો આ જીગાજી આવે છે ને, એટલી વખત વેટ બહુ કરવી પડે છે અને એમને સારું સારું જ ખાવા જોઈએ. ઘડીકમાં લાડવા બનાવો, ઘડીકમાં શીરો બનાવો, આ બધું કરવું એના કરતા નાહી જ જવા દે મને તો.
જવા દે ને જ્યાં તો આજ તો ચાર પાંચ દાડા રહેવાની મજા આવશે ને લુગડો બુગડો ભરીને જ આવ્યો છું. ચાર પાંચ દાડા ઘેર જવું જ નહીં મારે તો. એટલે જેણાજી, ઓ જેણાજી, હા હું લોક મારેલું લાગે, જોવા દે ને. લોક જ માર્યું. અહીં તો હું આવી ગયો. હવે બહાર ઊભો રહીને શું કરું? જેણાજી તો દેખાતા નહીં. સહી બાત જોવું હવે થોડી કોઈ એમ રાહ જોઉં, આ બાજુ જોઉં, કોઈ આવતું હોય તો કહું એમને. હું તો હારું ચાર પાંચ દાડા રહેવા જ આવ્યો હતો, પણ જ્યાં તો દેખાતા નહીં. આ લુગડો ભરીને જ આવ્યો તો આ તો ચાર પાંચ દાડા રહીને જાઉં ને એમને હેરાન થોડાક કરવા હ. આ ડૂચાય મારા ધોવાના હ. આ જેણાજી તો ઘેર દેખાતા નહીં, પણ મને આ બાજુ જોવા દે, કોઈ આવતું હોય તો પૂછી લઉં. આ કોઈક આવે તો છે. હા, વીરજી જ આવે હ.
અલ્યા જીગાજી આવો.
આ રોમ રોમ.
તમે ક્યાં આયા?
આ ઊભો પણ આ ઘેર લોક માર્યું હો,
લોક માર્યું નહીં માર કાકો?
કોઈ દેખાતું નહીં ઘેર.
તો ચાલ ખેતરમાં જ્યાં છે.
તો ભારે હતો કહેજો,
ના, હું તો ખેતરમાં આવ્યો, મને તો ખબર હોય, હું તો હવાનો જ હતો.
પણ કહેજો તો ખરા કે ઘેર મહેમાન આવ્યા હો.
આ તો એ તો થોડી વાર રાહ જોવો, આવશે, ખેતરમાં જ્યાં છે ઓટો મારવા.
જીગાજી, તમે અઠવાડિયામાં બે ત્રણ વાર આવો છો.
એ મારો હગો હોય જેણાજી, મારે તો ખબર કાઢવા આવું જ પડે ને, આવું જ પડે.
તમારે ખબર કાઢવા આવવું પડે. આ તો આ પેધન પેધ્યું રે, અઠવાડિયામાં બે ત્રણ ત્રણ વાર આવે છે. અમારા કાકો લાગે સારું સારું ખવડાવે છે ને એટલે પેધ્યા છે.
તો આ તો મારો હગો એટલે મારે તો ખબર કાઢવા આવું જ પડે.
કાકો હા તે આવવું પડે, થોડી વાર રોકાવો, આવશે મારા કાકા. બરાબર, હું જાઉં છું હમણાં, આવશે થોડી વારમાં.
અને તમે તો જુઓ તો કહેજો ને કે ઘેર મહેમાન આવ્યા હ.
હા, એ તો મળશે તો હું કહે. એટલે મેં તો મહેમાનને કીધું નહીં બેહવાનું. જીગાજી આવો, અહીં બેહો, ખાટલામાં બેહો, બેહો ખાટલામાં બેહો, મારા કાકા આવે તો સુધી.
હા બોલો વીરજી. એ બેન,
હવે બેહો. અને આ પાણી પીવું હોય ને તો આ માટલું રહ્યું, અને માટલા જ ના ફાવે તો પેલું ઓજનું રહ્યું એ પી લેજો હો.
આ જ્યાંજીના મહેમાન તો જબરા હગા તો મને આ માટલામાં પાણી કીધું કે એ ના ફાવે તો ત્યાં કુંડીમાં પાણી પીવો. આ તો મારું અપમાન કર્યું મને એવું લાગે હ. જ્યાંજીને આવવા દે, મારે કહેવું પડશે. આ મને ખોટું લાગ્યું, આવું ના કહેવાય. મને કે આ કુંડીમાં પાણી પીવો, એ હું હગો હું, આ કુંડી પાણી ના પીવું, માટલામાં એને ભરિયાલું પડે મને પાણી. જો જ્યાંજીને આવે તો આજે બેહવા દે મને તો.
આ ઘેર પહોંચી ગયો હું. લે પેલા જીગાજી તો આવીને બેસી ગયા. ત્યાં ઘેર ગયો નહીં, હજુ અહીં બેસી રહ્યો. હવે જવું તો પડશે જ ને મળવા. જીગાજી
હા જ્યાંજી, હા રોમ રોમ.
આવો આવો, રામ રામ. ચાર ના આયા હો?
ચાંદનો બેહી રહ્યો હું.
ચાર ના બેસી રહ્યા હતા?
આ જ્યારે આવ્યો ત્યારે તો લોકમાં આવ્યું હતું ઘેર. તમે ચો ના આવી ગયા હતા?
મારે કોમ હોત જવું તો પડે ને.
હું ચાંદની તમારી રાહ જોઉં છું.
એવું હતું?
કોઈ થોડીક વાર રાહ જોઉં, આવશે જ તે કોઈ જ્યાંજી.
હા હા, આઈ તો ગયો ને.
આ તાન તો લોક મારેલું હતું,
તો લોક તો હોય ને, ચોક ગયો હોય લોક ના હોય.
ચો ના આવી ગયા હતા?
બહાર ગયો તો હું.
એક વાત કહું તમને, આમથી એક પેલા વીરજી આવ્યા, મને તો કીધું કે આવી ગયા મહેમાન, કો આવી ગયા.
હા કયો? હા હા
પછી ખાટલો પોથારી આવ્યો મને તો.
હા હા
પણ એ મને એક વાતનું ખોટું લાગ્યું, મને કે પાણી પીવું તો કે આ માટલામાં પી, એ ના ફાવે તો કે પેલું વાજ રહ્યું કે એમાંય પી લેજે.
હા હા, એવું કીધું?
મને તો એવું કીધું,
એ તો કાયમનો દોઢો જ છે એટલે એવું કીધું ને તમને?
એવું કીધું.
હા હા, એ કાયમનો દોઢો એટલે તમને એવું કીધું.
મને તો ખોટું લાગ્યું. હું હગો નહીં તમારું, હું તો તમારી ખબર કાઢવા આવ્યો હતો.
અગા હાચા, મારે ખબર કાઢવા હતા એમ. તો ખાઈને આ ખાવાનું બનાવવાનું હે?
ખાવાનું બાકી છે, બાકી છે, હજુ પાણી નહીં પીધું, નહીં પીધું.
ખાવાનું બાકી હે? હા હા, પાણી નહીં પીધું? હા તો પાણી આલું હેડો.
આ ખાલી ખાટલામાં બેઠો હું તો.
હો હા, તો પાણી આલું, બેહો. લ્યો પાણી.
બોલ બોલ નહોતું આવા મપાય.
પવાલું ના હોય ને. અરે બધાને હિંમત પીએ અમે.
બોલો, શું ખાવું હે?
શું ખાવું એમ કહું ને, પેલી વખત તમે મને લાડવા બની આલ્યા હતા.
હા.
એક વખત શીરો બનાવીને ખવડાવ્યો હતો.
હા,
પણ આપણે એમ કરો, મને ગાજરનો હલવો બની આલો.
ગાજરનો હલવો ખાવો હે?
ગાજરનો હલવો.
બનાવીએ તાર.
હવે ચિંતા ના કરશો, હું આ થેલી લઈને આવ્યો છું.
હા હા, રેવા જાય હો.
ચાર પાંચ દાડા તો રહેવાનું જ છે. હા, ચાર પાંચ દાડા રહેવા જ આવ્યો હું.
શું વાંધો નહીં, હાલો શીરો બનાવું હો.
હા, બનાવો, તૈયારી કરો તમે.
હા હા, આ તો જેટલી વખત આવે ને એટલી વખત લાડવા ખાવા, શીરો ખાવા. અત્યારે પાછો હલવાનું કીધું. હવે અત્યારે તો હલવાનું મારે બનાવવું પડશે, પાછો ખવડાવવો તો પડશે ને. અને આવે એટલી વખત એને સારું સારું જ જોઈએ. મફતિયો હ નરું ખાવા દોડ્યો આવે હે આગળ. લા હે ને, મને જવા દે. લા હવે મને હલવો બનાવવા દે, ખવડાવવું પડશે ને મહેમાનને.
જ્યાંજી તો હારા હો, જેટલી વખત આવું ને એટલી વખત હું જે કહું ને એ બનાવી જ દે. પેલી વખતે આ કીધું આ બનાવ્યું, પેલી વખત કીધું આ બનાવ્યું, અને આપણે તો મેં હલવો કીધો હો. અને મજા આવી જાય આગળ તો. એમાં જ મને ઘેર જવાનું મન થતું નહીં. એમાં જ અઠવાડિયામાં ચાર વખત અહીં આગળ આવું છું.
જીગાજી, એ જીગાજી, લે હાલો, હાથ ધોઈ નાખો.
હા બોલો જણાજી, તૈયાર થઈ ગયો?
તૈયાર તૈયાર.
તમે જબરો ખટકો રાખ્યો.
અરે ખટકો રાખવો જ પડે ને, મહેમાન આયા હતા.
કઈ અમે ભૂખ્યો તો થયો હું.
તમે કાયમ ના દૂધ હોય. જીગાજી, હાથ તો ધોતા આવો તો.
હા બોલો. હવે તો ભૂલી જ ગયો હાથ ધોવાનું.
હા, રહ્યું માટલું.
હવે ધોઈ નાખું.
હા, ધોઈ નાખો.
જો અગાન તો હાથ તો મારા જાતે જ ધોવાના. એને ના કીધું મને કે લે હું તમને હાથ ધોવડાવું. આ લાગે મને એવું લાગે હું આવું ને આ ગમતું નહીં. મારો મને શું ફેર પડે, જવા દે. હું તો રોજની હિસાબે.
લે બેહો. જીગાજી,
જ્યાંજી બોલો.
હલવો કેવો લાગ્યો?
મજા આવી જઈ હો યાર.
મજા આવી ગઈ?
હા મજા આવી ગઈ,
હા હા,
પેટ ભરીને ખાધું.
પેટ ભરીને ખાધું.
હા પેટ ભરીને ખાધું, મજા આવી ગઈ આજે તો.
હમ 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 હમ
બેહું તા હું ખાટલા
હા, બેહો બેહો બેહો. લે હાલો તાણ.
બેહન માં જોડે
ના ના, તમે ઊંઘો, આરામ કરો.
એકલો બેહી રહું, પછી વાતનું વિચારજો પાહો.
અરે બેહો, હું આવું છું. હા, વિચારું વિચારું, હેડો.
પેટ ભરીને હલવો ખાધો, મજા આવી જાય મને. એવું તો મારે અઠવાડિયું રહેવાનું હ. બે ટાઈમ માગું, સવારે એમ માગું ને હોજે એમ માગું. આવ્યો તો હેરાન હેરાન કરી દઉં. અત્યારે તો હલવો ખાધો મેં ધરાઈને, પણ હોજનું કોઈક એવું માગું ને.
હા, મહેમાન તો આખું તપેલું ભરીને ધબેડીને ઊંઘ્યા. હા, અને પછી કે સારો લાગ્યો, સારો લાગ્યો, પણ મારા ઓલે રવા નહીં દીધો, બધો ખાઈ ગયા મહેમાન તો. હવે મારે કોક તો કરવું પડશે ને મારું. લે હા ને, મને જવા દે, મારું કોક કરું. એ તો ખાઈ ગયા.
મહેમાન આયા લાગે.
જીગાજી આયા.
જીગાજી આયા?
ઓહો,
એટલે આજ તો ભોપારો કરાવે લાગે હે ને.
ભોપારો જ કરાવશે. મેં આવ્યો ને ત્યાં તો જેણો કાકો નતા, તે ખાટલો મેં પોથરી આલ્યો અને કોઈ પાણી પીવું પેલું માટલાનું પી, નકર કુંડીનું પી કહું.
હા હા, એવું કર્યું? એટલે હરીશ ચડે એવું શું બોલો હો?
એટલે અઠવાડિયામાં 4 વાર આવે, સારું સારું ખાવા જ આવે ને.
એ વાત તો સાચી. હવે મારા ઘેર ના આવે સારું હે ને. આ
હું લઈ લે અને વાત કરી લેજે, તાર ઘેર ના લઈ જતો ને આ તો ભોપારા બોલાવશે.
ગતકલું મારું જ લેવાનું. ઓહો, આવો જીગાજી, આયા મહેમાન.
આવો કુકાજી, બેહો.
હા, કેવું ચાલે હે?
ખાધ્યું?
ખાધી ને એના જે મને હલવો ખવડાવ્યો અને પેટ ભરીને ખાધું હલવો.
એવું હલવો ખવડાયો? હલવો ખવડાવ. એટલે તમે કેમ આમ કરો? ના ભાર્યાનું ભાર્યું કરો હો તમે તો.
એટલે એવું નહીં, મારો હગો મારે તો ખબર કાઢવા આવવું જ પડે ને.
એટલે અઠવાડિયામાં 3 નહીં 4 વાર આવો છો, આ ખાવા જ આવો છો અહીંયા આગળ?
તમને એવું લાગે એમ ખાવા જ આવું?
આ ના હાલ લાગે અમને.
આ ના હાલ લાગે પણ.
હું તો ખાલી ખબર કાઢવા જ આવ્યો હતો.
ખબર તો બધાની હગાની લેવાય, એમના એકલા જેણાજીની ના લેવાય. અમે પેન રહીએ હે અમારે.
તે તમે કહેતા હોય હું તમારા ઘેરે આવું.
હા તો હેડો તાણ અમારે ઘેર.
જ્યાંજી ના આવવા દો.
હા, આવો પછી લઈ જઈએ એમ ને. હા આયા, આવો આવો, બેહો બેહો.
આવો કુકાજી, મજામાં?
હા, અમારે તો મજા જ હોય.
આવો, બસ શાંતિ હે.
કેવું છે?
બેહો કાકા.
ના ના, બેહો બેહો બેહો.
હગા આયા હે ને? કે તો મેં કહી દીધું હે ને, ગતકલું હોજે મારા ઘેર ના આવે તો સારું હે. એટલે આ જાણાજી શું ખવડાયું?
હા, હલવો ખવડાવ્યો.
હલવો ખવડાયો?
હા, હલવો ખવડાવ્યો.
કેવો હારો બનાવ્યો તો ને?
મસ્ત બનાવ્યો.
મસ્ત બનાવ્યો તો. આ અમારે ઘેરે કોક કરશું, બરોબર?
હેડો તમારા ઘેર જઈએ એવું હતું.
અત્યારે નહીં જવું હમણાં, હોજે જઈએ. અત્યારે તો ખાધ્યું, હવે આરામ કરો.
ચિંતા ના કરશો, આ થેલી ભરીને જ આવ્યો હું, લુગડો 4-5 જોડી.
હા, રહેવા આવ્યા હો?
પૈસા રહેવા જ આવ્યો હું.
એટલે હા, એટલે હગોના ઘેર ના રહેવાય
આજ કોઈ એક દાડો એમના ઘેર રહે, 2-3 દાડા તમારા ઘેર રહે, એવું હતું. રહેવા તો હું અહીંયા જ આવ્યો હતો, જ્યાં જઈને તો જ રહેવા આવ્યો હતો. પણ તમે ક્યાં હોય તો તમારા ઘેર આવું, હેડો ને.
એવું હતું એમ?
મારે તો અહીં રે આવું તમારા ઘેર રહો, મારે તો બે તમે હગા હરખા જ છો.
સારું હેડો ને. અમે ન તો તમે અલગ રાખ્યા.
તો તેમ જ હું કહું તમે તમારા ઘેર લઈ જાઓ મને.
હા, તમે દર વખતે આવો તાણે એ ગાડી આમ જાણાજી સારા લાગે. જાણાજી લાડવા ખવડાવે, જાણાજી હલવો ખવડાવે. હા જાણાજી, તમે સારું સારું ખવડાવે એટલે તમને સારા ગમે હારે.
હા, કુકાજી કે હાથ લઈ જાઓ,
તો તમે શું ખવડાવશો મને? તો તમારા ઘેર આવું.
માર ઘેર તો કશું હોય નહીં, બરોબર? અત્યારે ભર્યું નહીં, હવે શું ખવડાવું તમને?
ડુંગળીનો રોટલો હોય
એટલે એવું ના ખવાય ને યાર.
ચમ
તો શું કે પેટ છે પટારો, તાર તો ભરભર જ કરવું છે ભાઈ.
અહીંયા આયા હતો ભાઈ, એવું ખાવું પડે.
કારણ પણ મહેમાન મહેમાનની રીતે હોય, તમે હળીએ ઘડી આવો પછી મહેમાન જેવું ના
બધે કોઈ સારું સારું ના મળે.
તમારા કદાચ આ જેણાજી હારા, હું જે કહું ને બનાવી આલો મને.
રે.
તો જાણાજી ઘેર જ રહ્યો ને, હોજે એવું બનાવવાનું પૂછી લ્યો.
જેણાજી વજે એવું બનાવશો આપણે?
વાજે તો બનાવીશું.
બોલાવશો મને?
એ હો જે ઘેર હે હોજે બનાવીને ખવડાવું તમને.
પણ અત્યારે તો મેં ખાધ્યું હો, એટલે હોજનું વિચારે હું.
હા હા તો હોજે બરોબર ધરે ખાધી હોય ને?
બરાબર, અત્યારે ધરાઈને ખાધ્યું હો, ધરાઈને ખાધ્યું હો.
હા તો વાંધો નહીં, બરાબર.
આ કુકો મહેમાનને એના ઘેર લઈ જાય ને તો સારું, અગર નારો આવ્યો તારનું ખા ખા જ કરે, એના ઘેર લઈ જાય તો સારું. લ્યો કુકાજી, હું જઉં તાણ, થોડું કામ હ પતાઈને આવું હો.
હા હા જવું. હા એ હારું.
અરે કુકા, હું જઉં ભાઈ.
હા હાર જતા હો.
હો, બેહો મહેમાન.
બેહો ને.
ના, મારે થોડુંક કોમ છે, હું જઉં.
હા જતા હો.
બે છટકી ગયા નહીં, કેવું કહેવાય?
હા લાગે મને એવું લાગે હું આવ્યો ને બે કોમનો બોનો કાઢીને નાહી જાય.
હા એવું હોય, વાંધો નહીં તમને. હું શું એવું લાગે?
મને એવું લાગે હો, પણ મારે તો એવું ના કહેવાય ને.
ના કહેવાય ના. હું શું તમ તાર ખવડાવું આજે ઘેર લઈ જઈને? હા આરામ કરો તમ તાર.
વાંધો નહીં, બે હરખા બેહો, આ બાજુ આવો.
ના ના હરખા જ બેઠે છીએ આપણે તો.
બીજી શાંતિ ને તમારે?
બસ શાંતિ શાંતિ.
કોઈ વાયુ હતા?
વાય છે મકાઈ ને એવું કર્યું. વાડી જવી? હે
ના, મારે ઘણું વાયુ નહીં એ તો.
ઘણું વાયું અને વાડી જવી હોય તો કહેજો.
ના ના ના,
હા ના ઠેલીમાં શું લાયા? લુગડો? હા એવું?
એમાં તો લુગડો લાવ્યો હું, 4-5 જેવો લુગડો લાવ્યો હું.
હા 4-5 જોડી તે રહેશો એમ ને? 4-5 દાડા.
રહેવા જ આવ્યો હું સ્પેશિયલ.
તમે તો જબરા કહેવાય. હે તમારે સારું રહેવા મળે.
મને તો ખાલી સેહત ખબર પડે ને કે હગો બીમાર પડ્યો, મોદો પડ્યો, તરત થેલી ભરીને આવી જાઉં તરત.
હા હા તો અમારે તો કોઈ બીમાર જ નહીં પણ
હા તો મારે ખાલી બોનું રહેવાનું, બોનું ખાલી બોનું,
એવું રહેવા આવવાનું બોનું જબરા તમે તો લે. રહેવા માટે તો બોનો ખાવા હાતર આવો હોય ગાડી એમ ના એમ કયો ને તમે.
એ બોને ખાવા મળે ને ખાવા માટે.
ના હા તો હોજે આપણે કોઈ સારું બનાવીએ બરોબર?
હવે તમારે ઘેર ચિંતા ના કરશો,
હા હા વાંધો નહીં. રાત રહેવાના હે ને 4-5 દાડા તો ખરા ને.
4-5 દાવ તો રહેવાનું જ.
તો 4-5 દાડા કોઈ કરિયાણું લાઈન મંગાવવું પડે, ભેગું કરી રાખીએ આપણે, બરોબર ને?
એ તમારો વિષય,
હા એટલે તમારે સારું સારું ખાવાનું હોય એટલે
તમે જે બનાવશે હું તમને ખાઈ લઈ.
ખાઈ લેવાનું. હાર તો આરામ કરો તાણ અત્યારે તો, બરોબર?
હવ હોજે આય તમારે ઘેર.
એ હાર હાર. હા આરામ કરો.
આ જીગાજી તો હજુ ઊંઘી રહ્યા. જીગાજી ઉઠો ને, હોજ પડી તારે.
હા આખી હોત પડી જાય. મને એવું લાગે હું હલવો ખાધો વધારે, એનું જ્ઞાન માર્યું લાગે.
હા હા હા, એટલે જ પૂછવા આવ્યો કે હવે શું બનાવું.
બનાવું કશું નહીં, મને કુકાજીએ કીધું કે મારા ઘેર હોજે આવજો, તો એ આગળ જ જવું ને,
કુકાજીએ કીધું હે? હા તો જાઓ.
તો એમને ખોટું લાગે ને ખાઈ ના જવું તો.
ના ના જતા આવો.
તમે જો કોમ પતાવી દેજો, હું આવું બરોબર.
એ સારું સારું, એ હા સારું થયું આ ગથકડું ઈ જીવ, મારે તો સારું હ. લે હાડો હું જઉં.
કુકાભાઈ શું કરો?
હા હા જોવો ને, ખોરી પકડીને ઊભા હતા ખેતરમાં, ખોરી લઈને જવું તું.
તો હું ખોરી માગવા આવ્યો તો મારે ખોરવું હતું એટલે
એવું હતું તે લઈ જાઓ, હું તો પછી લઈ જાય. જાઓ.
હમણાં લઈ જાય. હેડો, શું કરો?
કશું નહીં, આ પેલા મહેમાન આવ્યા હતા ને આમંત્રણ આલીને તો આવી ગયા.
એને આમંત્રણ આલીને તમે પાહુ.
તાણ હવે શું કરીએ? પેલા એમના ઘેર ખાધી તો હવે મેં કહેતો તો કહી દીધું કે પેલા મહેમાન આવજો.
અરે આ પણ એને આમંત્રણ ના લાગે, તમને ખબર તો છે એ કેવો માણસ છે.
સાચી વાત છે.
ખાવામાં ધરાતો નહીં ને સારું સારું જ જોઈએ છે એને ખાવા.
સારું સારું જોઈએ, વાત સાચી.
એ તોય તે જોવા ને કે હલવો બનાવે તો બરોબર ને કે તમે શું બનાવશો? હવે અમે શું બનાવીએ એ આવીને? હવે આપણે તો શાકના રોટલા હોય બરોબર, એટલે આપણે શાકના રોટલા જ બનાવીએ,
હું તો કહું બટાકાના શાકના બાજરી રોટલો જ બનાવો અને પછી આ ઢોરોનો કોમ બટકારો, એટલે ખબર પડે કઈ ચમનું રહેવાય છે હગાન તો, સમજે?
એવું જ કરવું પડે. હા, થોડું થોડું ખબર, એ વાત સાચી. હા, સમજ્યા સમજ્યા, વાત સાચી તમારી. હા, એવું કોક કરીએ એમનું.
એટલે ના પછી ના છે જેણા કાકાને તો,
હા, જણાજી જણાજી કરતા. હા, દોટ કાઢશે ભાઈ.
કે જેણા કાકા પછી કહે છે કે ભાઈ જેણો કાકો હારો.
હારો હારો, અમે અઠવાડિયે ને અઠવાડિયે આવી જાય હકીકત, ત્રણ દાડા થાય ને ત્રણ દાડે જાય, એટલે જબરું હોય યાર ખરેખર.
એ મહેમાન નહીં, હાથ પદ્યો છે અહીં, સારું સારું ખાવાનું ભારી ગયો છે.
એવું જ લાગે, વાત સાચી. હા, તો ગાડી હા
ઘેર ઘેર કશું હોય નહીં, બરાબર? એટલે કે હગે જાઉં હગા સારું ખવડાવે ને.
સારું ખવડાવો, વાત સાચી તમારી, એવું કરે,
અહીં આગળ શું કોઠો ચોપડો કરવા આવે
વાત તો સાચી. હા, એવું છે.
એટલે.
હા, બે તાણ હું તો જાઉં. હા, તો જાઉં, વાંધો નહીં. હા હા હા.
હા, તમારે તો શું.
અલ્યા, પેલો મહેમાન તો લાગે એ જ આવે. એ આવો જીગાજી.
એ કુકાજી,
હા, આવો આવો આવો.
તમે કીધું હું આવ્યો.
હા હા, બેહો બેહો. આયા આવી ગયા ખરા ને કીધા પ્રમાણે?
હો, ના ભૂલું નહીં યાર.
હા હા, તમે ટાઈમ ના પાકા, ચાણ કીધું ને ચાણ આવવાનું. હો, એ વાત સાચી તમારી.
શાંતિને બીજી
બસ શાંતિ શાંતિ. અત્યારે તો આપણે બનાવી દઈએ ખાવાનું બરોબર હમણાં, એટલે પછી ખાવાનું ખાઈ બન પછી થોડું કોમ કરવાનું કરશો.
તમે જે બનાવશે હું ખાઈ લઈ, બરોબર?
ખાઈ લે હે ને. હા ખાઈ, હા ખાઈ બન હજમ કરવાનું હોય પછી ખાવાનું.
તૈયારી કરાવો તારો, હું બેહું ખાટલો, વાંધો નહીં.
હે ને, થોડું કોમ બોમ કહીએ તો કરજો પાહા.
એ મને ફાવશે કોમ હું કરે,
કરશો ને? હા, તો વાંધો નહીં, બરોબર. ખાવાની તૈયારીઓ કરું.
આ તૈયારી કરાવો.
હે ને.
થઈ ગયું.
એટલે જીગાજી, લે હાલો, ખાવાનું તૈયાર થઈ ગયું.
હા બોલો. બધો ખટકો રાખ્યો હો,
તાર આમાં તો જલ્દી છે, રોટલા શાક બનાવે એટલે તૈયાર થઈ જાય. હેલો.
ખાઈ લઈએ પેલા, પછી બીજી વાત કરીએ આપણે.
હા, ખાઈ લો. હવ હવ, મજા આવી ને ખાવાની?
મજા આવી, મજા આવી.
હા, બેહો તાણ, હું આવું.
કુકાજીએ તો મને કીધું કે સારું સારું ખવડાય, પણ અહીં અગર આવે તો બાજરીનો રોટલો અને બટાકાનું શાક આલ્યું, પણ વાંધો નહીં. પણ મને જેવું હતું કોઈ જલેબી આલશે, ગુલાબજાંબુ ખવડાવશે એવી આશા હતી મારે, પણ સારું ખોટી જગ્યાએ આવી ગયો મને એવું લાગે. હ, વાંધો નહીં, જે આલવી એ.
એટલે જીગાજી, હવે ખાધેલું થોડું હજમ તો કરો.
હા, અત્યારે ખાઈને આવ્યો, થોડીક વાર બેહવા તો દો મને.
હા, તો ભાઈ એમને હજમ થાય. બેહો 2 મિનિટ, પછી હજમ કરો, બરોબર?
બેહવા શું કામ હતું?
આ ભેંસો જોડે પોદરા થોડા ખહેલ લ્યો ને, આ કોરી પડી.
એવું કામ કરવું પડે, કામ કરવું પડે,
હા હા, એટલે ખાધેલું થોડું હજમ તો કરવું પડે ને. હે ને, કરતા આવો.
એટલે એક જ પોતો ખસેડવાનું હોય ને.
હા, ઓવો ઓવો, હા, ખહેતા આવો.
બસ.
એ ભેંસે બીજો પાડ્યો હો, પેલો પગોમ રહ્યો.
એ ભેંસો 10 પોદરા પાડો કે 10 પોદરા લેવાના ના હોય મારે.
અરે ઓ ખહેર લ્યો, ખહેર લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. ચાલો ખાધેલું થોડું હજમ થાય.
તો ખવડાવ્યું થોડું ને કોમ કેટલું કરાવો. આવું કોમ ના થાય આપણા અહીં તો. તો જીગાજીને તો સારું હતું મારે તો આમ તો કોમે મને નતા બતાવતા. લે લખાઈ દીધા પોદરા તમારા.
બેહો બેહો.
તો આવું કોમ કરવા બોલાવ્યો મને? હું તો મહેમાન ગતિ આવ્યો છું.
અને હા હા, મહેમાન ગતિ જ રહેવાનું ને આપણે. એક કોમ બીજું હતું, પેલી ઈંટો ખરી ને અમારા બાજુમાં મારા ને ઓળી બનાવી, તો થોડી હરખી કરી આલો ને થોડી આ બાજુ થોડી મિલી આલો.
હા,
પછી હું એકલો એકલો મથું એના કરતા આપણે બે હી તો મથીએ, બરોબર?
એ તો મારે લાવી પડે.
હા હા, થોડી લાયેલો તો સારું ગમે. અરે મહેમાન પરવાણા આયા હો તો તમે. હા, દુરુપયોગ નહીં કરતો અલ્યા મહેમાન.
એ દુરુપયોગ કરો.
લે હેડા હેડા જીગાજી, વસૂલ તો થાય. હેડો, ખાધેલું.
હું કોમ કરવા નહીં આવ્યો, હું મહેમાન ગતિ કરવા જ આવ્યો છું.
હા, અરે મહેમાન ગતિ જ કરાવી છે ને તમને. લેતા આવો. હા, થોડી ઈંટો આવી ગઈ એમાં લાવવાની છે, અહીં પડારી બનાવી છે. લાવો મેલો.
આ બાજુ કો
હા, ઈ મેલો.
જબરા હોય, મને ખાલી ખાવાનું ખાઈને કોમ કરવા લાગે, બોલાવ્યો મને એવું લાગે. લ્યો કુકાજી તો લાવી દીધી. કોમ ના થાય આપણા તો. હું તો મહેમાન ગતિ કરવા આવ્યો અને એ આવી તો મને કોમ કરવા આવે, આ કર, પેલું કર, પેલું કર.
અરે મહેમાન ગતિ જ રાખીએ ને તમે. બેહો બેહો.
મારે મારો ઝેણાજી સારા હતા, મને કશું કોમ જ નતા બતાવતા.
હારા હતા જાણાજી એવું
એ હું જે કહું એ મને બંને આલો, જે માગું એ હાજર કરી દે.
બંને આવતા હતા.
અને તમે કુકાઈ જબરા હ કે આ કોમ કર, પેલું કોમ કર.
એ મહેમાન ગતિ આયા તો કોમ તો કરવું પડે ને તમારે થોડું.
હું કોમ કરવા નહીં આવ્યો. એમ કરો, તમે બેહો, હું આ ઠેલી લઈને જઉં.
હા, ચો જો ચમ
મારા રહેવું નહીં. તમે નરું કોમ જ બતાવો હો.
અરે ચો કોમ બતાવ્યું તમને? એક દાડ કીધું એમાં તમે આવું કરો.
હું અહીં રહેવા આવ્યો, કોમ કરવા નહીં આવ્યો તમારું.
અલે આ જીગાજી બેહો લે.
હું તો આ હેડ્યો. ના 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 ના, મારો જીગાજી તો હવે ના ના, મારે નહીં રહેવું.
અલે જીગાજી બેહો. એ જીગાજી, અલે જીગાજી રહેજો.
ના, મને તો મારું ઘર સારું હતું. હું અહીં રહેવા નતો, કોમ કરવા નતો આવ્યો.
અલે જીગાજી રહ્યો. અલે આ જીગાજી રહ્યો રહ્યો રહ્યો.
અહીં ખાલી રહેવા જ આવ્યો હતો.
જીગાજી, અલે આ જીગાજી રહ્યો.
મારે રહેવું નહીં,
શું થયું જીગાજીને?
અલે આ જીગાજી,
મારે નહીં રહેવું. તમે મને બોલાય, કોમ કરવા બોલાવ્યો.
અલે આ જીગાજી રહ્યો.
હું તો અહીં રહેવા આવ્યો હતો.
અલ્યા રહ્યો રહ્યો જીગાજી રહ્યો.
મારે તમારા ઘેરે નહીં રહેવું કે તમારા ઘેરે નહીં રહેવું.
એ નહીં, રહ્યો રહ્યો જીગાજી.
આ જરાજી તો મારે તો મારું ઘર સારું હોય.
જીગાજી હું શું કહું, એ જીગાજી એક દાડો મારા ઘેર રહ્યો.
ના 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 ના, મારે તમારા ટાઈમમાં એકના ઘેરે આવું નહીં.
અલે આ રહ્યો જીગાજી.
હું તો આ હેડ્યો.
નહીં રહેવું. અલ્યા રહ્યો રહ્યો.
હું મારા ઘેર સારું હતું. ના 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 ના, હું મારા ઘેર હતો.
એ જીગાજી,
ના ના ના, અલે આ મહેમાન, શું વાત કરું તમને, પેલા કુકાજીને તો જતો હું તો, મને તો ખાવા બોલાયો હતો.
એવું હતું?
તે મને તો ઘડીકમાં કે સોણ ભર, ઘડીકમાં કે ઈટો લાવી દે, ઘડીકમાં કે ભેંસને નાખ.
ઓહો
હું તો અહીંયા આગળ રહેવા આવ્યો હતો.
ઓહો, કોમ જ કરાયું એમ ને?
મને તો અહીંયા બોલાવીને કોમ કરવા બોલાવે.
ઓહો, પણ મહેમાનને થઈને કોમ કરાવવા તું હશે.
અહીંયા આગળ રહેવાય નહીં, આ તો કોમ કરાવે હ.
પેલા કુકાથી કુકાને ત્યાં જતા તો ના જવાય. એ તો મને એકવાર કોમ કરાવ્યું તું.
હું તો રહેવા જ આવ્યો હતો, આ થેલી ભરીને આવ્યો હતો તો 4-5 દાડા કહું રહું, આવજો તારો.
ના ના, તો તમે ના ના નીકળો તે ઘેર જ જતા રહો, સીધા ઘેર જ જાઓ. હા હા હા, બરાબર.
પણ આવી મહેમાન ગતિ ના કરાય.
આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે જ બનાવ્યો છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.